વિવિધ પ્રોજેક્ટ હાથ ધરવા માટે નાણાંની જરૂરિયાત ઊભી થતાં આ બોન્ડ બહાર પાડવા માટે દરખાસ્ત રજૂ કરવામાં આવી છે, જે સ્થાયી સમિતિની મંજૂરી માટે મોકલવામાં આવી છે. દેશની અલગ અલગ મહાનગરપાલિકાઓમાં સૌથી મોટું 8,000 કરોડનું બજેટ ધરાવતી પાલિકાએ 200 કરોડના બોન્ડ બહાર પાડવા દરખાસ્ત મૂકતા વિપક્ષે વાંધો ઉઠાવ્યો છે. વિપક્ષે આક્ષેપ કરતા જણાવ્યું છે કે આર્થિક રીતે સદ્ધર હોવા છતાં ભાજપ શાસકો દ્વારા 200 કરોડના બોન્ડ બહાર પાડવા પોતાની નિષ્ફળતા છતી કરી રહ્યા છે. surat મહાનગરપાલિકા દેશની અન્ય મહાનગરપાલિકાઓમાં સૌથી મોટું 8,000 કરોડનું બજેટ ધરાવતી પાલિકા છે, જે અન્ય પાલિકાઓ કરતાં વધુ આગળ છે. એટલું જ નહીં, અન્ય પ્રોજેક્ટોમાંથી પણ surat મહાનગરપાલિકા રેવન્યુ ઊભી કરવામાં સંપૂર્ણ રીતે સક્ષમ છે. પરંતુ surat મહાનગરપાલિકા દ્વારા 200 કરોડના બોન્ડ બહાર પાડવા ભાજપ શાસકો સમક્ષ દરખાસ્ત મૂકવામાં આવી છે. સ્થાયી સમિતિ સમક્ષ દરખાસ્ત મૂકી આ માટે મંજૂરી માંગવામાં આવી છે. એક રીતે પાલિકા આર્થિક નાણાકીય બાબતે સક્ષમ છે, ત્યાં બીજી તરફ 200 કરોડના બોન્ડ બહાર પાડવા માટે મૂકવામાં આવેલી દરખાસ્તને લઈ વિવાદ ઊભો થયો છે, જેની સામે વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ વાંધો ઉઠાવ્યો છે.